નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શનિવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે ધાણાની આવક ત્રણ હજાર સાતસો ગણીની નોંધાયેલી છે. ત્રણ હજાર સાતસો ગણીની મિત્રો આજે બધે ધાણાની આવક તો આમાં એવું લાગે છે કે જાજી છે, પણ મિત્રો વકલ જાજા પેન્ડિંગ રહેલા છે, જેથી આપણને જાજી આવક દેખાતી હશે. અને મિત્રો હાલ ધાણાની હરાજીનું કામકાજ સૌથી પહેલાં છાપરા નંબર આઠની બાજુમાં લેવામાં આવેલું છે. અને મિત્રો ધાણાની તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે પણ બજાર ગઈકાલે જેવું ખુલ્લું છે. સુપર ક્વોલિટીમાં સાડા પંદરસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો ક્વોલિટી વાઇઝ ભાવ જોવા માટે વિડીયોને એન્ડ સુધી બન્યા રહીજો.
ચૌદ એકાવન, ચૌદ એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, ચૌદ ને રામદેવ પેન્ડિંગ.
હાલો ભાઈ હાલો, હાલો પેન્ટિંગ કરી નાખો.
ચૌદસો ને એક્યાસી ધાણી છે ઈગલ પ્લસ કલરમાં. મિત્રો ધાણી પેન્ડિંગ કરવામાં આવેલી છે, ક્વોલિટી બહુ સારી છે, બિનડંગી ધાણી છે. હાલ મિત્રો ફાસ્ટ હરાજી ચાલે છે.
લે લો મહેશજી.
कल पंद्रह सौ चालीस का हुआ था।
હા,
એકાણું એકાણું, પંદરસો એક, અગિયાર, પંદર અગિયાર માં લખ્યું એમાં
ચાલુ રે. પંદર અગિયાર. હાલો હાલો, એ ધાણાના પંદર અગિયાર.
પંદરસો ને અગિયાર ધાણા છે સેમી સ્પોટર કલરમાં. મિત્રો ક્વોલિટી બહુ સારી છે, કસ્તર છે, બાકી ક્વોલિટી બહુ સારી, બિનડંગી ધાણા.
પાંચ નંબર નવ કમલ છે. પાંચ નંબર
વાર્તા નો થાય આમાં અન્ય.
ચિરાગ કેટલા?
આ ધાણાને પંદરસો ને અગિયાર સુપર ક્વોલિટી સાથે સેમી સ્પૂટર કલરમાં છે ધાણા. ધાણાની ક્વોલિટી બહુ સારી હો, પંદરસો અગિયાર. આનો શું ભાવ છે?
પંદર એકવીસ.
પંદરસો ને એકવીસ ધાણી છે, પંદરસો ને એકવીસ ભાવ થયો છે. આ સેમી સ્પૂટર કલરમાં છે, ધાણાની ક્વોલિટી બહુ સારી, બિનરંગી ધાણી છે, પંદરસો એકવીસ ભાવ. આનો શું ભાવ છે?
ચૌદ એકાણું.
ચૌદસો ને એકાણું ધાણા છે મિત્રો, ચૌદસો ને એકાણું ઈગલ પ્લસ કલરમાં છે. ધાણાની ક્વોલિટી સારી, ફૂલ સ્પીડથી હરાજી ચાલે છે મિત્રો.
ચૌદ એકાણું. આ બે જો હું બસ એમાં ધર્મનંદન કરે.
ચૌદ એકાણું ધર્મનંદન બે બે કટ્ટા લખજો. ઓલા ખેડૂત નાખતા હો તમે, આપણો નથી હોય ને.
એકાવન, એકસાઠ, પંદર એકસાઠ, ભાઈ પંદર એકસાઠમાં
હમણાં પાછી રિંગ કરું છું વારો. કેટલા નંબર? બે કે ત્રણ?
પંદરસો ને એકસઠ ધાણા છે, પંદરસો ને એકસઠ મિત્રો, સ્કૂટર કલરમાં છે, પંદરસો એકસઠ, ક્વોલિટી બહુ સારી.
દો નંબર.
અને જો આ ધાણાના ચૌદસો ને એકાણું, કસ્તર વધારે છે, બે વાચકા છે માટી સાથે.
આ બધું ચૌદ એકાણું ચૌદ એકાણું ત્રણની ભારે લીધું છે.
અગિયાર,
સારું
પંદરસો ને એકતાલીસ, એકાવન, ભાઈ પંદર એકાવનમાં
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે મિત્રો, ક્વોલિટી બહુ સારી, પંદરસો એકાવન.